જય ગૌ માતા, જય ગોપાલ. આજે તારીખ આઠ બે બે હજાર છવ્વીસ ને રવિવારની વહેલી સવારે ગૌ સેવા કરતા પારુલ ગૌ સેવા વિદ્યા ટ્રસ્ટના ગૌ સેવકો પાટાપીંડી કરવાનું, ગોળવાળું પાણી પીવડાવવાનું, ખોળ ખવડાવવાનો, નિરનની સેવા વગેરે વગેરે સેવા ગૌ સેવકો કરી રહ્યા. જો આ પાંજરા પોષણ આવી હાલત હોય ગાય માતાની. જુઓ, આ ગૌ માતા છે. જુઓ, જોઈ લો, ભાઠા પડી ગયા અને પડખા ફેરવવા પડે. પડખા ન ફેરવી તો આને ભાઠા પડી જાય. આટલી હાલત ખરાબ છે. તો મિત્રો, આવો જોડાવા. પાંજરા પોષણ હજારો ગૌવાસીની સેવાની ખૂબ જ જરૂર છે. સંકેત આવ્યો. આજે એક ગાડી ઘાસ અક્ષર નિવાસી પ્રિન્સ કુમાર જીતેન્દ્રભાઈ કાસડિયા તરફથી ગૌ માતાને અર્પણ કરવામાં આવે છે. ગૌ માતાના દ્વારકાધીશ ગૌસેવકો અને દાતાઓના પરિવાર ઉપર સદાય આશીર્વાદ વરસાતે ગૌ માતા દ્વારકાધીશના શરણોમાં પ્રાર્થના. બોલો કૃષ્ણ પ્રિય ગૌ માતા કી. આ પાંજરાપોળ છે મિત્રોને હજારો ગૌવાસીની સેવાની ખૂબ જ જરૂર છે. આવો, આપણા હાથે નિરણ મગાવવાની, આપણા હાથે નીરવાની. તો આવો મિત્રો, જોડાવો. જોઈ લ્યો. હા ભાઈ, લાઈટ કરજો, લાઈટ કરજો, લાઈટ કરજો, લાઈટ. આમાં આ ગાય માતા હે, નાના બદુડા. આમ રાખો, આમ દેખાય એમ. હા હા. જય ગૌ માતા, જય ગોપાલ.